બળદિયાના અને ખાસ કરીને પટેલ ચોવીસીમાં વગદાર વજન ધરાવતા ગોપાલભાઈ પ્રેમજીભાઈ ગોરસિયા સામે ફરિયાદ થઈ તેને ત્રણ મહિના જેટલો સમય થવા છતાં પોલીસ તંત્ર મૌન રહી ફક્ત આશ્વાસન આપી રહ્યું છે. નિવૃત્તિ જીવન ગાળવા આવેલા એનઆરઆઈ બળદિયાના વૃદ્ધ દંપતી કલ્યાણ જેસાણી દ્વારા માનકુવા પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ થયાના ત્રણ મહિના જેવો સમય વીતવા આવ્યો છે, છતાં આરોપી તરીકે દર્શાવેલ વ્યક્તિ સામે કોઈપણ જાતના પગલાં લીધા નથી તેવું પુરાવા સાથેનો આરોપ ફરિયાદીએ લગાવ્યો. કોરોના કાળ દરમિયાન અહીં આવી ગયેલા એનઆરઆઈ દંપતી બળદિયાના પટેલનગરમાં રહી પોતાનું નિવૃત્તિ જીવન ગાળી રહ્યા છે. ફરિયાદી કલ્યાણ જેસાણીને આજથી આશરે પાંચ મહિના પહેલા કોઈ બાબતે માથાકૂટ થતાં ગોપાલ ગોરસિયા દ્વારા માર મારવામાં આવ્યું હતું, તો જે તે વખતે કલ્યાણ જેસાણી જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. તે વખતે જાણવા જોગ એમએલસી જીકે જનરલ હોસ્પિટલની ચોકીમાં નોંધ કરવામાં આવી હતી. કલ્યાણ જેસાણી જેઓએ માર મારનાર શખ્સ સામે ફરિયાદ કરવા જતા તેઓને લાગતા વળગતા પોલીસ સ્ટેશનોના ધક્કા ખવડાવવામાં આવતા રહ્યા અને ફરિયાદ ન કરવા ધાક ધમકીઓ આપવામાં આવતી હતી. ફરિયાદી ડરી ડરીને બેસી જવાને બદલે વધુ હિંમત કરીને ગમે તે દ્રષ્ટિએ ન્યાય જોઈએ તેવી નેમ સાથે અડીખમ ઊભા રહેતા અને આખરે બે મહિના પછી એનઆરઆઈની ઉચ્ચ કક્ષાએ થયેલ અરજીઓને ધ્યાને માનકુવા પોલીસ મથકે ફરિયાદ લેવામાં આવી. ફરિયાદ લીધા પહેલા ફરિયાદીને ફરિયાદ ન કરે તે માટે સતત માનસિક ટોર્ચર કરવામાં આવ્યું અને માનકુવા પોલીસ સ્ટેશનોના ધક્કા ખવડાવવામાં આવતા. ફરિયાદી તેમ છતાં પાછળ ન હટતા આખરે નવા આવેલ એસપી અને ઉચ્ચ અધિકારી આઈજી દ્વારા કડક સૂચનાના ભાગે માનકુવા પોલીસને ફરિયાદ નોંધવી પડી. આ ફરિયાદી એનઆરઆઈ દંપતી કહે છે કે ભારતના વડાપ્રધાન શ્રી દ્વારા જ્યારે એનઆરઆઈઓને દેશમાં આવો અને દેશ મજબૂત બનાવો ના નારા લગાડવામાં આવે છે, ત્યારે કચ્છ જિલ્લાના બળદિયામાં નિવૃત્તિ જીવન ગાળવા આવેલ એનઆરઆઈ દંપતીને અહીંના ગોપાલ ગોરસિયા જેવા કેટલાક માથાભારે શખ્સો દ્વારા માર મારવામાં આવે છે. એનઆરઆઈઓ સુરક્ષિત નથી. ન્યાય મળશે તેની રાહ જોઈ રહ્યું છે આ એનઆરઆઈ દંપતી. તેઓ ન્યાય નગરપાલિકા અને ભારત સરકાર પર ભરોસો છે. ન્યાય મળશે તેવી અપીલ સાથે હવે ઉચ્ચ કક્ષાએ પણ કરી રજૂઆત.
હા, મારું નામ છે કલ્યાણભાઈ લાલજી જેસાણી, બળદિયાનો વતની છું ને પટેલનગરમાં રહું છું. અમે રિટાયર માણસો છીએ. અમે રિટાયર માટે અહીંયા રિટાયર જીવન જીવીએ છીએ. આ અરસામાં એક હાદસા બન્યો. એક માણસે આવીને મને માર્યો. મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી અને આજે ત્રણ મહિના થઈ ગયા છે, હજી સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. તો મહેરબાની કરી આના પગલાં જલ્દી લેવાય એવી મારી વિનંતી છે. એનું નામ છે ગોપાલભાઈ પ્રેમજી ગોરસિયા. હવે શું કામ માર્યું, શું કામ કેમ કર્યું એ તો હવે એમને પૂછો તો જ વધારે ખ્યાલ આવે. બાકી તો મને માર મારેલ છે એ હકીકત છે. મને એમને ફોન કર્યો અને ધમકીઓ આપી કે હું તને આમ કરીશ, તેમ કરીશ, મારી નાખીશ, એટલે આવું બધું કર્યું. એટલે મેં વધારે કોઈ સિરિયસ લીધું નહોતું. આ અરસામાં એ માણસ હું મંદિરેથી વળ્યો એટલે મને એમને સીધો માર્યો. લકાઈને ઊભેલો હતો, લાકડી એના હાથમાં હતી અને મને ફગાડી દીધો, ડફોડીને મને એમને માર્યો. એની મેં ફરિયાદ પોલીસ સ્ટેશનમાં લખાવી છે અને ન્યાયપાલિકા ઉપર મને પૂરો વિશ્વાસ છે કે ભારત સરકાર મારું મારો ન્યાય કરશે. અમે બળદિયાના છે, બળદિયાની ઘટના છે. રસ્તા ઉપર જ આ તો બધું પોલીસમાં લખાવેલું છે ને માનુકા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી છે. એનઆરઆઈઓને અહીંયા આવો તો ધ્યાન રાખવા જરૂરી છે. આવા તમને ગમે ત્યારે હેરાન પરેશાન કરી શકે છે, તો માટે ધ્યાન રાખીએ. વંદે માતરમ.
દિવાળી તેમજ નૂતન વર્ષાભિનંદન. શ્રી ચંદુભા એ જાડેજા, પ્રમુખ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી મુકેશ આર ગોર, મહામંત્રી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ એવં મુન્દ્રા તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિ પરિવાર, મુન્દ્રા, કચ્છ. વડાલા જૂથ ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સરપંચ શ્રી ઝવેરબેન ભાણજીભાઈ ઘાલા, તલાટી સહમંત્રી શ્રી તરુણાબેન એસ પ્રજાપતિ તથા સમસ્ત વડાલા જૂથ ગ્રામ પંચાયતના સદસ્યો તરફથી દીપાવલીની શુભકામના. શુભેચ્છક સરપંચશ્રીના પ્રતિનિધિ શ્રી દીપકભાઈ ભાણજીભાઈ ઘાલા, વડાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. સરપંચ શ્રી હીરાલાલભાઈ પાતરિયા, દેશલપર ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સર્વ કચ્છી ભાઈઓને દિવાળીની હાર્દિક શુભકામના. શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ લખુરામભાઈ કુંભાજી ગોરડિયા, મુન્દ્રા એપીએમસીના ડાયરેક્ટર. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. લખુરામભાઈ કુંભાજી ગોરડિયા તેમજ સમસ્ત ગોરડિયા પરિવાર, પ્રાગપર બે. મુન્દ્રામાં આવેલ ભવ્ય શોરૂમ એટલે રજવાડી મોલ ફેમિલી શોરૂમ, જેમાં આપ આપના શુભ પ્રસંગો માટે અવનવી બ્રાન્ડેડ વેરાયટીઓની ખરીદી કરવા એક વખત અવશ્ય પધારો.
અમારે ત્યાંથી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘોડિયા, ગોદડી, કબાટ, બેબી શૂઝ, મોજા, bag, boys wear, pant, T shirt, shirt, kurta, suit, પાઘડી, Indo western, coat suit, blazer, capri, night suit તેમજ ગર્લ્સ વેરમાં જીન્સ, ટોપ, ચોલી સૂટ, ચૂડીદાર, બેબી ફ્રોક્સ, હોઝિયરી તેમજ કોટન ફ્રોક્સ, બેબી સીટ, ટુવાલ, નેપકિન સાથે હેન્ડલૂમ આઇટમ પણ ઉપલબ્ધ. ફર્સ્ટ ફ્લોર લેડીઝ વેર સેક્શનમાં catalogue sari, heavy work sari, bandhani, Banarasi sari, Rajasthani bandhani, patola, fancy sari તેમજ એથનિક વેરમાં ચણિયાચોલી, ચૂડીદાર સૂટ, ચોલી સૂટ, ઘરચોળા, પાનેતર, ચુંદડી, રાજસ્થાની મારવાડા સૂટ, રજવાડી મોજડી અને વેસ્ટર્ન વેરમાં top, jeans, capri, leggings, jeggings, dungaree suit, funky top તેમજ palazzo suit. Second floor gents section, formal shirt, basic shirt, fancy shirt, T shirts branded મોટી સાઇઝમાં ઉપલબ્ધ. Formal pant, jeans pant, cotton pant દરેક સાઇઝની કમરની સાઇઝમાં ઉપલબ્ધ રહેશે. એથેન્ટિક વેરમાં party wear shirt, coat suit, blazer, kurta, jacket, Indo western, પાઘડી, રજવાડી સાફા, રજવાડી મોજડી, રજવાડી હન્ટર સૂટ, ટાઈ બેલ્ટ તેમજ નાઇટ વેરમાં capri night pant, night suit વગેરે ઉપલબ્ધ રહેશે. રજવાડી મોલમાં આશીર્વચન માટે પધારેલ પરમ પૂજ્ય મૃદુલા બાબા માતાજી રતાડિયા ગણેશવાળા તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા મુન્દ્રા માંડવી ધારાસભ્યએ પણ શુભેચ્છા મુલાકાત લીધેલી. અમારું સરનામું છે રજવાડી મોલ, શોપ નંબર એકથી ચાર, જૈનનગર બે, બારોઈ ગ્રામ પંચાયત road, Mundra, Kutch. Mobile number double nine two five zero four two four one three, eight one four one five four nine eight six one, nine seven two six two double two double two nine. Email address Rajwadi mall at the rate Gmail dot com. અંજારમાં અભૂતપૂર્વ સલૂન શોપ એટલે જેડીસ હેરકટ એન્ડ સલૂન. અમારે ત્યાં facility special haircut, special fancy haircut, special shaving, special facial, special bleach, special face massage, special hair wash તેમજ સલૂનને લગતી તમામે તમામ વીઆઈપી સુવિધાઓ ઉપલબ્ધ. અમારી ફેસબુક આઈડી છે જયદીપ વાજા, ઇન્સ્ટાગ્રામ આઈડી છે Jaydeep Vaja, email I D Jaydeep Vaja seven one nine zero at the rate Gmail dot com. અમારું સરનામું નોંધી લેશો: જેડીસ haircut and salon, Anjar Adipur road, opposite Bansari villa, Greenland society. Contact number nine seven two five eight double six six five three.
Mahavir collection, Mahavir collection, સુરતને ભાવે ફેન્સી સાડીઓ, georgette sari, chaniya choli, fancy kurti, Kutchi cotton bandhani, Marwada, Rajputi પોશાક, dupatta, leggings, batik palazzo, plain palazzo, cotton nighty, petticoat, જેન્ટ્સવેરમાં jeans pant, shirt, T shirt, night dress અમારે ત્યાંથી હોલસેલ ભાવે મળશે. અમારું સરનામું: Mahavir collection, Mandvi Mundra highway road, ગામ નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છ. પ્રોપરાઇટર હિતેનભાઈ ચુનીલાલભાઈ દેઢિયા, seven zero three nine six one nine zero eight zero, eight three two double zero double two six double four. Mandvi Mundra highway road, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. Mobile number seven zero three nine six one nine zero eight zero.